લોકોના, સામાન્ય લોકોના પ્રશ્નો પૂછીએ ને, કાંઈ પણ સામાન્ય લોકોનો મુદ્દો ઉઠાવીએ ને, એટલે લોકો અત્યારે કહે છે કે અત્યારે વિપક્ષ ક્યાંય જોવા નથી મળતો. હકીકતમાં જ્યારે વિપક્ષ અથવા કોઈ પણ વ્યક્તિ વિદ્યાર્થીઓના, મજૂરોના, ખેડૂત લોકોના, સામાન્ય વર્ગોના, નીચલા વર્ગોના પ્રશ્નો ઉઠાવીએ ને, એટલે એને આ ભાજપના નેતાઓ આ પોલીસને આગળ કરી અને તમને ડિટેન કરવામાં આવે. કાલે પ્રધાનમંત્રીશ્રીનો જામનગરમાં કાર્યક્રમ હતો, જામનગરમાં આવ્યા હતા. કાલે સવારે સવારે જ મને, હું જામનગર હોસ્પિટલના કામમાં હતો, ત્યાં એલસીબીની 3થી વધુ ગાડીઓ મને ગોતવા લાગી હતી જામનગર મારા ગામના. મને કે મને પકડી જ લીધો ડાયરેક્ટ. હું હોસ્પિટલના કામેથી આવતો હતો અને એલસીબીના લોકોએ આવી અને ડાયરેક્ટ પકડી લીધો કે દિલીપભાઈ, અમે તમારા ગામમાં ગયા હતા, તમે ક્યાંય મળ્યા નહીં. અરે પણ મેં શું ગુનો કર્યો છે? મને કે નહીં, તમે પ્રધાનમંત્રીશ્રીને મળવા માટે તમે આવેદન આપેલું છે. અરે પણ મેં કીધું મંજૂરી નથી મળી તો હું નથી જવાનો, એવું કંઈ મારો હેતુ નથી કે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં આપણે ક્યાંય જવાનું કે આ તે. પણ આ તો મેં પ્રધાનમંત્રીશ્રીને લેખિતમાં કલેક્ટરશ્રીને દીધેલું હતું કે અત્યારે ગુજરાતની અનેક સ્કૂલોમાં પૂરતા શિક્ષકો નથી, અનેક સ્કૂલોમાં પૂરતા શિક્ષકો, શૌચાલયની સુવિધા નથી, પાણીની સુવિધાઓ હજી નથી પહોંચી. ખાસ ગુજરાતના અને ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા મંત્રીશ્રી, ધારાસભ્ય અને એ કુબેરભાઈ ડિંડોરે વિધાનસભામાં સ્વીકાર્યું કે હા, ગુજરાતમાં 1606 સ્કૂલમાં ફક્ત એક જ શિક્ષકથી 1606 સ્કૂલ હાલે છે. આ છે અત્યારે ગુજરાતની હકીકત. તમે ગમે એવા તાઇફા કરાવો, ગમે એટલી રેલીઓ કરો, ગમે એવી તમે ભારતીય જનતા પાર્ટીના લોકો અત્યારે હકીકતમાં વિદ્યાર્થીઓ છે ને ગામડેથી એક રિક્ષામાં લટકાઈ લટકાઈને જાય છે, રિક્ષાઓમાં, છકડા રિક્ષાઓમાં 20-20, 30-30 જણા, અને પ્રધાનમંત્રીશ્રીની નેતાઓની રેલીઓમાં બસો મૂકવામાં આવે છે સ્પેશિયલ. એટલે એ હકીકત ક્યારેય છુપાવવાની નથી. તમે જેટલા તાઇફા કરશો ને, આ ભાજપના લોકોને હવે ખાસ ચેલેન્જ આપું છું કે હવે તો અમે તમને હવે મૂકશી નહીં. અત્યારે બીજી એક મહત્વની વાત કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે. હા, અમે લડશે. હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની મિટિંગો કરાવશે, ગામડે ગામડે કરાવશે અને લોકોને ખૂબ જાગૃત કરશે કે જ્યારે સંપૂર્ણ અત્યારે લોકશાહી ખતમ થઈ ગઈ છે. મને પોતે જાત અનુભવ થયો છે. હું એકથી વધુ વાર આવી રીતના મને ડિટેન કરવાનો, જ્યારે કોઈ પણ કોઈ નેતા આવવાનો હોય, કોઈ પણ પીએમ આવવાના, સીએમ આવવાના હોય, રાષ્ટ્રપતિ આવવાના હોય કે કોઈ પણ આવવાના હોય, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસને આગળ કરી અને તમને ડિટેન કરી દે છે. વિચાર કરો, આ લોકશાહી છે. અત્યારે એક પ્રજાના પ્રશ્નો જે અત્યારે સરકાર સામે મૂકે છે ને, એનો અવાજ દબાવવાનો પ્રયત્ન થાય છે અત્યારે. અત્યારે કાલે મને જામનગરથી જ મને એલસીબીએ ડિટેન કરી લીધો હતો. ત્યાંથી મને એલસીબી ઓફિસે લઈ ગયા. ત્યાંથી પછી સિક્કા સ્થાનિક પોલીસ, સિક્કા પોલીસ સ્ટેશન આખી રાત અહીંયા રાખ્યા હતા, બેસાડ્યા હતા. પોલીસ કર્મીઓનો આમાં કોઈ પણ ક્યાંય ઉલ્લેખ નથી. પોલીસ કર્મીઓ બધા એ નેતાઓના ઈશારા લે. પોલીસને આમાં આપણે કોઈ દોષ નથી દેતા. પોલીસ એક સરકારી કર્મચારી છે, એ બધા સારા મિત્રો છે, પણ ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમ છે ને, સિસ્ટમ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બગાડી છે, એના ઈશારે ચાલે છે. એટલા માટે અત્યારે સામાન્ય લોકોનો અવાજ ખૂબ જ દબાવવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે ને, એ ગમે એટલું કરશે પણ હકીકત ક્યારેય છુપાવવાની નથી કે અત્યારે ખેડૂત લોકો અત્યારે મોટામાં મોટું પંજાબ હરિયાણાના ખેડૂત અને આખા ભારતના ખેડૂત અત્યારે આંદોલન ઉપર બેઠા છે. એ સત્ય ક્યારેય નથી છુપાવી શકવાના. અત્યારે આંગણવાડી મહિલાઓએ ગુજરાત લેવલનું એક આંદોલન કર્યું, એ સત્ય ક્યારેય નથી છુપાવવાનું. અત્યારે ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, એ સત્ય નહીં છુપાવી શકો તમે. દલિત અત્યાચારના પ્રશ્નો ક્યારેય હલ નથી થતા. હંમેશા આ ગુજરાતની સરકાર ગુજરાતમાં 30 વર્ષ હોવા છતાં અસ્પૃશ્યતા નાબૂદ નથી કરી શકી, એ પણ એક હકીકત નથી છુપાવવાની. એટલા માટે અત્યારે સ્કૂલોમાં પૂરતા શિક્ષકો નથી, એ પણ હકીકત નહીં છુપાવી શકો તમે. અને ગ્રામ્ય વિસ્તારોની કેવી હાલત છે, તમે અત્યારે ફક્ત પ્રચારો કરો છો, ચૂંટણીઓ આવે ત્યારે જેમ ફાવે તેમ પૈસા ઉડાડો. બાકી આ તમે હકીકત નહીં છુપાવી શકો. સાથીઓ, જેટલા લોકો જોડાઈ રહ્યા છે, આપ સૌ લોકોને વિનંતી છે, આ વિડીયો ખૂબ શેર કરો. લોકશાહીની સંપૂર્ણપણે હત્યા છે. અત્યારે મને છોડવામાં આવ્યો, વિચાર કરો, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આટલો ડર શું કામ છે? હું કોઈ ગુંડા કર, મારે કોઈ એવો એક પણ રેકોર્ડ નથી અત્યાર સુધીમાં કે દારૂમાં, જુગારમાં, લૂંટમાં, ચોરીમાં કે એક પણ કલાક છે ને પોલીસ સ્ટેશનમાં કે કોઈ પણ જગ્યાએ ગુનામાં આવ્યો હોય, પણ હંમેશા લોકોના કામ માટે, સામાન્ય લોકોના મુદ્દા માટે બબે ત્રણ ત્રણ ચાર પાંચ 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 કલાક આ પોલીસ સ્ટેશનમાં નેતાઓના ઈશારે બેઠેલો છો. એટલે આ જ હકીકત છે અત્યારે ગુજરાતની અને આ ભારતની આખી હકીકત આ બની ગઈ છે. અત્યારે રોજ પંજાબ હરિયાણાની બોર્ડર ઉપર એક ખેડૂત મરે છે, એ હકીકત પણ નહીં છુપાવી શકે. ભલે પીએમ સાહેબ ગમે એટલા પ્રચારો કરશે, ગમે એટલી રેલીઓ કાઢશે, ગમે એટલા તાઇફાઓ કરશે, બસો બોલાવશે ગામડાઓમાંથી, પણ હકીકત એ છુપાવવાની નથી જ કે અત્યારે ગામડાઓના વિદ્યાર્થીઓ છે ને છકડાઓમાં 20-20 30-30 ના ટોળા થઈ ટીંગાઈ ટીંગાઈ અને સ્કૂલે પહોંચે છે. સ્કૂલોમાં પૂરતા શિક્ષકો નથી. મારી શું માંગણી હતી કે કલેક્ટરશ્રીને એટલું જ કીધું કે સાહેબ, ગુજરાતની અનેક સ્કૂલોમાં પૂરતા શિક્ષકો નથી અને ખાસ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબે 10 દિવસ અગાઉ વિધાનસભામાં સ્વીકાર્યું કે હા, 1606 સ્કૂલ એવી છે ગુજરાતમાં જેમાં ફક્ત એક જ શિક્ષક છે. તો એ મુદ્દો ગંભીર નથી તો શું છે? અને ત્યારે જ્યારે અમારા જેવા એ મુદ્દે ફક્ત પીએમ સાહેબ સાથે એક અમે તો જે કાંઈ કાયદાકીય પ્રક્રિયા માટે અમે એને આવેદન આપ્યું કે 2 મિનિટનો સમય પ્રધાનમંત્રી શ્રી શિક્ષણ વિશે વાત કરવા માંગે છે કે નહીં, એના માટે એ પણ સાબિત થાય છે કે પ્રધાનમંત્રી શ્રી પાસે, પીએમ સાહેબ મોદી સાહેબ પાસે શિક્ષણ બાબતે વાત નહીં કરે, ખેડૂત વિશે વાત નહીં કરે, સામાન્ય વર્ગના લોકોના કોઈ પણ પ્રશ્ને વાત કરવા ઈચ્છતા જ નથી. એટલા માટે ફક્ત તાઇફાઓ જ કરવા છે, તાઇફાઓ જ. લોકોને હેરાન કેમ થાય? અત્યારે મોંઘવારીમાં લોકો એટલા પીડાઈ રહ્યા છે. આપ સૌ લોકોને હું જાહેર જનતાને હવે અપીલ કરું છું કે આજ ભારત દેશની લોકશાહી છે. હકીકતમાં આ લોકશાહીને ખતમ કરી નાખી છે. અત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસને આગળ કરે છે. વિચાર કરો, પોલીસ કર્મીઓ એ તો એનું કર્મ નિભાવતા હોય, એને કાંઈ એનાથી મતલબ ના હોય કઈ પાર્ટી છે ક્યાં. આ દિલ્હીમાં છે, તમે દિલ્હીમાં આવો, દિલ્હીમાં સ્કૂલોની તમે સ્થિતિ જોવો ને, ખાલી સરકારી સ્કૂલોની, ત્યારે આપણને એમ લાગે કે ના, હકીકતમાં આવી સ્કૂલો હોવી જોઈએ, આવી મોહલ્લા ક્લિનિક, ત્યાંના હોસ્પિટલો. અને આપણે અહીંયા તો જોઈએ જ છીએ, તડફી તડફીને મરતા હોય છતાં પણ હોસ્પિટલમાં સુવિધાઓ નથી આપતી અત્યારે સરકાર. હોસ્પિટલો તો બનાવી નાખે ચાલો અમુક, અને એ એમ કે છે ને હવે તો હું આમ આદમી પાર્ટીનો એક વ્યક્તિ તરીકે ભલે એમ કે કોંગ્રેસના ના કરાય, પણ હવે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે, તો હંમેશા ભાજપના નેતાઓ એમ કહેતા હોય ને કે કોંગ્રેસે શું કર્યું, તો હવે હું પણ એ પણ એને ગણાવી દઉં કે ભારત દેશમાં બધી સ્કૂલોમાં પાયા છે ને કોંગ્રેસ પાર્ટીએ ખોઈદા છે. બધા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સદન, વિધાનસભા, સંસદ સભ્ય સહિત કોંગ્રેસ પાર્ટીઓએ બનાવ્યા છે, બરોબર? જેટલા બસ સ્ટેન્ડ છે, રોડના પાયા નરોથી બધા પોલીસ સ્ટેશનો પણ કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યા છે. મોદી સાહેબ, તમે જે સ્કૂલમાં ભણ્યા ને એ સ્કૂલ પણ કોંગ્રેસ પાર્ટીએ બનાવી છે. તમે જે રેલવે સ્ટેશનમાં ચા વેચી ને એ સ્ટેશન પણ કોંગ્રેસ પાર્ટીએ બનાવ્યું છે. અને એના માટે ભલે કોઈ પણ પાર્ટી હોય, એને બિરદાવવું જ પડે. એ ભૂતકાળમાં કામ કર્યા છે. તમે શું કરો છો? તે થીગડા માર્યા છે. તમારો હમણાં 4-5 દી મોરની જ એક પોસ્ટ છે જેમાં એક ફોટો છે. હવે નવા બનેલા બ્રિજમાં થીગડું મારેલું છે બાજુમાં, એ તો જો નવા બનેલા બ્રિજમાં થીગડું કેમ? તમે એનું ખાતમુહૂર્ત ઉદ્ઘાટન કરવા ગયા હતા. એટલે આ અત્યારે સામાન્ય લોકોનો અવાજ દબાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આપ સૌ લોકોને હું વિનંતી કરું છું કે આ તમે જોઈ લેજો. તમે પણ સરકાર પાસે, ભારતીય જનતા પાર્ટીની સરકાર પાસે કાંઈ પણ તમારા મુદ્દાઓનો પ્રશ્ન હશે ને, એટલે આ લોકો ને પોલીસને આગળ કરી અને તમને ડિટેન કરી લેશે. મને કાંઈ નથી, હું 20 કલાક જેટલો સમય અત્યારે હાલ મને પોલીસ 2 દિવસ રાખવામાં આવ્યો, પણ અત્યારે સામાન્ય લોકોનો અવાજ આ રીતના દબાવવાના પ્રયત્નો થાય છે. મોટા મોટા નેતાઓ, વિચાર કરો, અરવિંદ કેજરીવાલજી જેવા સનિષ્ઠ નેતાઓને જો આ લોકો જેલમાં નાખવાની કોશિશો કરતા હોય, મનીષજી સિસોદિયા છે એમને પણ જેલમાં, અત્યારે અરવિંદ આપણા ઈસુદાનભાઈ ગઢવી એના ઉપર પણ એક એવી રીતના રમત રમી નાખી કે છેડતી કરી. વિચાર કરો, એવા એવા વ્યક્તિ જે હંમેશા નિષ્પક્ષ રીતના પત્રકારિતા કરેલા ચૂકે છે, અત્યારે હાલ પત્રકારિતા કરેલા છે ગોપાલ ઇટાલિયા સાહેબ, એમને ઘણીવાર અમે એના સૈનિકો છે, અરવિંદ કેજરીવાલના સૈનિકો લડવાના છે. આમ આદમી પાર્ટીનો હરેક વ્યક્તિને હું કહું છું કે હવે તમારે ખુલીને આવવું પડશે, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના લોકો બધા તાઇફાઓ કરશે, તમને તમારી આગળ તમને ડરાવવા પોલીસને આગળ કરશે. આપણે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હું પણ એને કહી દઉં છું, ખુલીને ચેલેન્જ આપું છું કે હવે તમારામાં તેવડ હોય ને તો ગ્રામ્ય વિસ્તારમાં તમે ઘૂસજો. હું પણ હવે ગ્રામ્ય વિસ્તારમાં મિટિંગો ચાલુ કરી દઉં છું અને સૌ લોકોને જાગૃત કરું તમારા વિરુદ્ધમાં કે તમે છે ને ફક્ત ધર્મના આધારે, જ્ઞાતિ જાતિના આધારે ભેદભાવો કરાવી અને મત જૂટવો છો. બાકી હા, શિક્ષણ બાબતે આવો ને તમે ટેબલ ટોક કરો, વાત કરો, તમારા તેવડ હોય તો. હા, અત્યારે સામાન્ય વર્ગનું શોષણ થાય છે એ મુદ્દે તમે વાત કરો. એટલા માટે આપ સૌ લોકો, જેટલા લોકો જોડાઈ રહ્યા છે, સૌ લોકોને વિનંતી કરું, શેર કરો. ખુશીની ખબર એ પણ આવી કે હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે. કોઈ પણ શરતે તમે, હું એમ જ કહું છું, બીએસપી હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ખાસ અત્યારે આ ભારતીય જનતા પાર્ટીને સુપડા સાફ કરવા ખૂબ જ જરૂરી છે. ભારતીય જનતા પાર્ટી અહંકારી થઈ ગઈ છે. ગુજરાતમાં 28 28 વર્ષ થયા ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એને એટલો અહંકાર આવી ગયો છે, બધું એના હાથમાં છે, કાયદો વ્યવસ્થા જેને ધારે એને ઉપાડી લે. આ કઈ પ્રકારની ગુંડાગીરી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ જોવા મળે છે. આટલી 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 હદે તો ગુંડાગીરી ક્યાંય જોવાય. મને એકથી વધુ વાર રિટર્ન કર્યો છે, એવું નથી કે પહેલી વાર મારા ઉપર આવી રીતના. પણ અત્યારે હાલ આ હકીકત તમને જણાવવી ખૂબ જ જરૂરી છે કે અત્યારે કોઈ પણ વ્યક્તિ વિપક્ષ, પબ્લિક એમ જ કહે છે કે વિપક્ષ છે જ નહીં, વિપક્ષ છે જ નહીં. હકીકતમાં વિપક્ષના લોકો પ્રશ્ન પૂછે છે ને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, ત્યારે એને આમના બેસાડી દેવામાં આવે છે. એટલા માટે હું આપ સૌ લોકોને વિનંતી કરું છું કે જેને ડરવાનું નથી. અને હું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહું છું કે હું તમને એટલો બધો ખૂજતો હોય ને તો ફાંસીએ ચડાવી દો. શહીદ આઝમ ભગતસિંહ દેશને આઝાદ કરવા માટે ફાંસીએ ચડી ગયા હતા, તો હું પણ આ દેશમાં ભારત ગુજરાતમાં પૂરતા શિક્ષકની ભરતી કરી દો, મજૂરોનું શોષણ બંધ કરી દો. આ મજૂરો 150 150 મજૂરો એક એક મહિનો આંદોલન ઉપર બેઠા હોય ને ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો અહંકારી નેતા એક પણ એની મુલાકાત નથી કરતો. આટલો બધો અહંકાર સેવાનો. તમે ભારતીય જનતા પાર્ટીના પ્રચાર કરો છો, પણ તમે એ મજૂરોનું એક સ્થળ મુલાકાત કરી એની જે કાંઈ હાલચાલ નથી પૂછી શકતા. એવડા આંદોલનો હાલે છે અત્યારે. કેટલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગયા, પણ આ સભાઓ કરવી હોય એટલા માટે એના કાર્યકર્તાઓને ખૂબ મન ફાવે તેમ પૈસો આપી દે, પૈસા જ વાપરે છે. આપણા ટેક્સના પૈસા એક એક રૂપિયા ગેરમાર્ગે અત્યારે જાય છે, બધા એના તાઇફાઓમાં જ જાય છે. એટલા માટે અત્યારે મોંઘવારી બહુ વધી છે. એટલા માટે હવે આવનારા સમયમાં હવે તો લડવાના છે, હવે ભારતીય જનતા પાર્ટીને મૂકવાના તો છે જ નહીં. આપ સૌ સાથીઓને વિનંતી છે, શેર કરો. હવે અત્યારે આ એક સમય એવો બની ગયો છે, એવું વાતાવરણ એવું ઊભું કરી દીધું છે કે ધર્મના નામે એક ડિવાઈડ ઊભી કરી દીધેલી છે ભારતીય જનતા પાર્ટીએ. આ વિચારજો, જેટલું તમે ધર્મના નામે અત્યારે જેટલા ધર્મના દેશો બન્યા એ બધામાં નુકસાન જ છે. અને આ દેશ અત્યારે કેવડું નુકસાનમાં જાય છે. કોંગ્રેસની સરકાર હતી ને ત્યારે પ્રોફિટમાં તો બહુ નુકસાનમાં છે. આપણું દેશનું જીડીપી કેટલું છે? રૂપિયો અત્યારે 83 રૂપિયા 1 ડોલર પડે છે. આ બધું આપણે જોવાનું છે. તમે આનો હિસાબ મારશો ને ટોટલ કે અત્યારે 200 300 400 કમાવા વાળો વ્યક્તિનું ઘર કેમ હાલતું હોય છે? આ બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જ ખાલી અત્યારે હાલે છે. બાકી કોઈના તમને કોઈ પણ જગ્યાએ જોશો ને, એટલે હવે લોકશાહી તો એક પ્રકારની ખતમ થઈ ગઈ છે. જે મને પોતાનો જાત અનુભવ થઈ ગયો છે કે અત્યારે તમે કાંઈ પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં એક પણ શબ્દ બોલશો ને એટલે આ લોકો તમને કેવા કેવા ગુનાઓમાં સંડોવવાની તાકાત રાખે છે એ લોકો. હવે હું તો લડવાના મૂડમાં છું, ફાંસીએ ચડવાના મૂડમાં છું. જો તમને હું એટલો બધો ખૂચું જ છું આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, તો ફાંસીએ ચડાવી દ્યો. બાકી હા, અભિવ્યક્તિની આઝાદી છે, મારો અધિકાર છે સ્વતંત્રતાનો, વાણી સ્વતંત્રતાનો, બોલવાનો છો અને બોલું છું. અને હા, તમારામાં તેવડ હોય તો કરી દેજો, કોર્ટ કચેરી છે, સંવિધાન લાગુ છે દેશમાં, લઈ જશે કોર્ટમાં તમને. એટલા માટે આ વિડીયો શેર કરો અને સૌ લોકોને જાગૃત કરો કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેવા કેવા તાઇફાઓ કરે છે, પોલીસને આગળ કરે છે. આ વિચાર કરો, આ નેતાઓ આવવાના હોય ને એટલે તમને પોલીસ ગોતતા મળે. વિચાર કરો, ત્રણ ત્રણ ગાડીઓ, ત્રણ ત્રણ બબે એલસીબીની ગાડીઓ, પોલીસની ગાડીઓ, મારા ગામડામાં મારા ગામમાં ચક્કર મારી, ત્યાં ક્યાંય હું ના મળ્યો. એટલે હું જામનગર મારા સગાને એક પ્રાઇવેટ હોસ્પિટલમાં મળવા ગયો હતો, ત્યાંથી આવતો હતો, ત્યાંથી રસ્તામાંથી ઉપાડી લીધો, ઘેરી લીધો. દિલીપભાઈ તમને જ ગોતતા હતા, તમે ક્યાંય મળ્યા નહીં. અરે પણ મેં શું એવો ગુનો કર્યો છે? પીએમ સાહેબ આવવાના છે, સારું છે કે દેશના પ્રધાનમંત્રી છે, જામનગરમાં આવે છે, તો હા, જામનગરની સ્થાનિક મુદ્દા આવા ગંભીર છે તો કેમ તમે શિક્ષણ મુદ્દે ચર્ચા કરવા નથી માંગતા? ફક્ત હું તો એને લેખિતમાં સોંપી દેવાનો, મારે એને વાત નથી કરવી, સમજાણું? પણ તમે કેમ શિક્ષણ મુદ્દે ચર્ચા નથી કરવા માંગતા? કેમ તમે ખેડૂતો વિશે ચર્ચા નથી કરવા માંગતા? ખેડૂતોને પોતાનો ભાવ નથી મળતો, ખેતી અત્યારે હાવ ભાંગી ગઈ છે, ખેડૂત લોકો દિવસે ને દિવસે આત્મહત્યા કરે છે, એ સત્ય હકીકત તો નહીં છુપાવી શકો ને તમે. મજૂરોનું શોષણ થાય છે, એ સત્ય પણ હકીકત નહીં તમે એ સ્વીકારવું પડશે તમારે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહું છું, તમારી સરકાર છે અત્યારે ગુજરાતમાં 28 28 વર્ષ થયા, તો આ તમારે સ્વીકારવું પડશે. અત્યારે આમ આદમી પાર્ટીના હરેક સૈનિકો આવી જ ઈમાનદારીથી અને આક્રમકતાથી લડે છે ને, એમને બહુ ખૂંચે છે. કોંગ્રેસ પાર્ટીના પણ હું સૌ મિત્રોને કહું છું કે હવે લડવાનું છે, આપણે ભેગા આલી ખંભેથી ખંભો મિલાવી કોઈ પણ શરતે આપણે આ વખતે ગુજરાતમાંથી સંપૂર્ણપણે બને ને તો ભારતમાંથી આપણે ભારતીય જનતા પાર્ટી નાબૂદ કરવી ખૂબ જ જરૂરી છે. આ સમય એવો બની ગયો છે, લોકોને એવડા હેરાન કરવામાં આવે છે, કોઈ પણ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન ના પૂછે એવો એક માહોલ ઊભો કરવામાં આવે છે. ગુંડાઓ દ્વારા ડરાવવામાં આવે, ગુંડાઓથી ના ડરો તમે, એટલે પોલીસથી ડિટેન કરવામાં આવે, ખોટા કેસના આ કરવામાં આવે, ઓલા કરવામાં આવે. અરે કોર્ટ કચેરીઓ છે, તમે શું કામ ડરો છો? સંવિધાન લાગુ છે દેશમાં, એટલે આ લોકોથી ક્યાંય ખોટી રીતના આપણે ડરવાનું હોય જ નહીં. હા, ભલે સમય હોય, અત્યારે હાલ મને પોલીસ મિત્ર મને ઘરે મૂકવા આવે છે, એટલે મતલબ કહેવાનું મારું તાત્પર્ય એ છે કે તમે આપણે કાંઈ પણ આપણા પ્રશ્નો, આપણા બાળકોના પ્રશ્નો વિચાર કરો. હરેક વ્યક્તિને કહું છું, જેટલા જેટલા લોકોના દીકરા દીકરીઓ છે ને એના અત્યારે જો આખું બંધ રાખશો ને પછી જ્યારે આખું ખોલશો ને તો બધું ખતમ થઈ ગયું હોય છે. એટલે અત્યારથી જ તમે બોલવાનું ચાલુ કરજો. આ જે સરકારના ભ્રષ્ટાચારી નેતાઓ છે ને એના નામ જો ઉલ્લેખ કરજો તમે, જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થયો હોય ને. પણ અત્યારે આ સરકારના ભ્રષ્ટાચારી નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીના છે ને એ પોલીસને આગળ કરે છે. પોલીસને જ બધી જગ્યાએ એમ જ છે. વિરોધ પક્ષને હંમેશા દબાવે. કોંગ્રેસના લોકોને 3-4 જણાને ઉપાડ્યા, મને ઉપાડ્યો આમ આદમી પાર્ટીમાંથી. અરે શું તમને આટલો ડર છે? અમે તો લોકોના પ્રશ્ન લડીએ છીએ ને. મારો વ્યક્તિગત કાંઈ પ્રશ્ન હોય તો બરોબર છે, લોકોના પ્રશ્નો કે ખેડૂતોનું દેવું માફ કરો, શિક્ષકોની ભરતી કરો, સ્કૂલો અત્યારે ગુજરાતમાં 1606 સ્કૂલ એવી છે જે આપણા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબે વિધાનસભામાં 10 દી મોર સ્વીકાર્યું કે હા, ગુજરાતમાં 1606 સ્કૂલ એવી છે જે એક જ શિક્ષકથી હાલે છે. શરમ આવી જોઈએ, શરમ. 28-28 વર્ષ થયા તમારી સરકાર છે ગુજરાતમાં અને ગુજરાતની અનેક સ્કૂલોમાં પૂરતા શિક્ષક નથી. અત્યારે 1606 સ્કૂલ એવી છે એક શિક્ષકથી હાલે છે. તમે કહો છો કે હા હાલે છે, ગજબ છે. અને પાછા તાઈફાઓ કરો છો. સ્કૂલોમાં ગામડે ગામડે તમે બસો મંગાવો છો. પીએમ સાહેબ, સીએમ સાહેબ, કોઈ પણ નેતા ભારતીય જનતા પાર્ટીમાંથી એ જ બધા એની સરકાર છે, એના નેતા આવવાના હોય એટલે તમે ગામડે ગામડેથી બસો મંગાવો છો. વિચાર કરો, 2-2 હજાર બસ, 2-2 હજાર બસ એની રેલીઓમાં જાય છે. અરે રેલીઓમાં તો તમે પછી આ જે વિદ્યાર્થીઓ બાળકો બિચારા એની બસો બંધ થઈ જાય. ગામડાઓની બસો કેટલી હસ્તી બંધ થઈ. અને તમારે પ્રચાર કરવા હોય ત્યારે ગામડે 10-10 20-20 બસો મૂકી દો. 200 જણા, દાખલા તરીકે 500 જણાની વસ્તીવાળું ગામ છે તો અહીંયા ડાયરેક્ટ 6 બસો મૂકી દો છો. આ કઈ પ્રકારનું આપણે? અને આ બધો ટેક્સનો પૈસો છે. આ બસોમાં જે ડીઝલ ભરે છે એના ડ્રાઈવરો, એના કંડક્ટર, જે કાંઈ પણ ખર્ચો થાય છે ને બધા આપણા એક એક રૂપિયાના ટેક્સનો પૈસો જાય છે. ભારતીય જનતા પાર્ટી કે એના કોઈને પિતાજીના પેઢીમાંથી એને કઈ ખીચામાં નથી જતી. આ વાત યાદ રાખજો તમે. અત્યારે આ સામાન્ય લોકોના ખીચા ખાલી કરવામાં આવ્યા છે. અત્યારે વિચાર કરો, અરવિંદ કેજરીવાલજી છે આમ આદમી પાર્ટીમાંથી, એવી સ્કૂલો બનાવી, એવડા મોહલ્લા ક્લિનિક બનાવ્યા અહીંયા દિલ્હીમાં. એ તમે આપણે જોઈએ ને તો આપણને એમ થાય કે આપણી ગુજરાતની સરકાર ફક્ત તાઇફાઓ જ કરે છે. છતાં પણ એ વ્યક્તિને પણ કાંઈક દેશમાં લોકો માટે, સામાન્ય લોકો માટે સારું કરવા ઈચ્છે છે ને, તો એને પણ આ લોકો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખોટા કેસમાં તે સાંડવવાની કોશિશ કરે છે. મનીષ સિસોદિયાજી એને પણ અત્યારે જેલમાં રાખ્યા છે. અત્યારે ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલ ઇટાલિયા, એના ઉપર પણ એને કેસો છે. આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કરાવ્યા છે, કોઈએ નહીં. અને એ શા માટે કે સામાન્ય લોકોના પ્રશ્નો ઉઠાવ્યા, સામાન્ય લોકોનો મુદ્દો ઉઠાવ્યો, એટલે તમે કાંઈ બોલો નહીં. તમે ઘરમાં બેસશો, મોંઘવારીને ઝીલી લેશો, ગમે એવું અમે તમારા ઉપર અત્યાચાર કરશી, તમે શાંતિથી રહ્યો તો મજા, નકર બાકી આ ભારત દેશમાં લોકશાહી ફક્ત નામની છે. તમે કાંઈ કરશો નહીં ને, ખાલી પ્રશ્ન પૂછશો ને, વિચાર કરો પ્રશ્નો, અને પ્રશ્ન ન પૂછો, તમે મુદ્દા ઉઠાવ્યા છે ને તોય તમને પોલીસ સ્ટેશનોમાં બેસાડી દેવામાં આવશે.
આ ગુજરાતની અને ભારતની હકીકત છે. ગુજરાતમાં તો 28 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. બીજા અનેક રાજ્યો એવા છે જે લોકો 5 વર્ષે સરકાર બદલાવી જ નાખે છે. પણ હવે ગુજરાતના લોકોને આફૂટા જાગશે ત્યારે ખબર પડશે. જાયગા ત્યાંથી સવાર, પણ અહીંયા તો એવું જ છે. હવે જેદીથી જાગશે ને તેથી બધું ખતમ થઈ ગયું હોય છે સાથીઓ, બધું ખતમ થઈ ગયું હોય છે. જેટલા સાથી મિત્રો જોડાઈ રહ્યા છે શેર કરજો, કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મારો વાક શું હતો? મેં 5 દી મોર જામનગર કલેક્ટરશ્રીને એક લેખિતમાં રજૂઆત કરેલી કે ભારતના પીએમ સાહેબ નરેન્દ્ર મોદી જામનગરની મુલાકાતે છે તો ગુજરાતની અનેક સ્કૂલો અનેક સ્કૂલોમાં શિક્ષકોની ઘટ છે. 1606 સ્કૂલ એવી છે જે ફક્ત એક જ શિક્ષકથી હાલે છે. તો એ મુદ્દે મારે ફક્ત 2 મિનિટનો સમય જોઈએ છે પ્રધાનમંત્રીને રૂબરૂ મળવાનો, એ મુદ્દે, શિક્ષકોના મુદ્દે. બસ ડાયરેક્ટ કરી દીધું આગળ પોલીસને. ડાયરેક્ટ એલસીબીની 2-2 3-3 ગાડીઓ ગોતવા લાગી સવારથી. કાલ સવારથી એ કે સવારથી અમે તમને ગોતી, એલસીબી આખું જામનગરમાં ગોતે અને પોલીસ ગોતે. વિચાર કરો, આ હકીકત છે. તમને શું મેં પ્રશ્ન પૂછ્યો, વિચાર તો કરો, સ્કૂલનો, શિક્ષકોનો. મારો એવો તો કાંઈ હેતુ નહોતો કે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં મતલબ રેલીમાં કે જે કાંઈ પણ એમાં ક્યાંય જવાનો અને પછી વાવટા ફેરવવાનો, એવો કોઈ હેતુ નહોતો. એટલે આ એક હકીકત છે. અને આ વિડીયો શેર કરો અને આ હકીકતને સમક્ષ ગુજરાતના, સમસ્ત ગુજરાતના લોકો સુધી પહોંચાડો કે અત્યારે તમે અને તમારા માટે જે કોઈ પણ વ્યક્તિ સાચા પ્રશ્નો લઈને આ નેતાઓ, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સમક્ષ મૂકે છે ને, એને પોલીસને આગળ કરી અને તમને ડિટેન કરી દે છે, નજરકેદ કરી દે છે, ખોટા કેસ કરે છે. સમજાણું? આ લોકો જેલમાં પૂરવાની તાકાત રાખે છે, પણ આ તો સંવિધાન લાગુ છે દેશમાં, કોર્ટ કચેરીઓ છે અને અમે એના માટે લડવા માટે સક્ષમ છીએ. સમજાણું? એટલા માટે લડી લેવાના છે. બાકી તો અત્યારે તમે ધર્મની દ્રષ્ટિમાંથી બહાર નીકળો. આ લોકોએ તમને, આપણને ખૂબ ધર્મમાં ડૂબાડીને રાખશે. જ્યારે આપણે એમાં બહાર નીકળશે ને તો આપણે મરી ગયેલા હશે. વાત યાદ રાખજો, અને વાત યાદ રાખજો, આગળની પેઢી આપણને પૂછશે. અત્યારે શિક્ષણનો જમાનો, શિક્ષણમાં આપણે ખૂબ ધ્યાન આપવાનું છે. અને આવતા સમયમાં ભારતીય જનતા પાર્ટી સામું ખૂબ જ મજબૂતાઈથી લડીએ છીએ, લડવાના છીએ. હવે તો આવતી ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે, ખંભેથી ખંભો મિલાવી કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ ભારત દેશમાં બીજી કોઈ પણ પાર્ટી આવે પણ ભારતીય જનતા પાર્ટી તો આવવી જ ના જોઈએ, એ જ હંમેશા અમારી કોશિશ રહેશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય હિન્દ, જય ભારત. આપનો દિલીપ રાઠોડ.